હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા મજામાં? તો આજે બનાવીશું મસ્ત આપણે રાગીનો ઉપમા. સોજીનો તો આપણે બનાવીએ જ છીએ ફ્રેન્ડ. તો ચલો આજે રાગીનો ઉપમા બનાવીએ, બહુ જ મસ્ત બનાવીશું. ટ્રાય ચોક્કસથી કરજો મારી રેસીપી જોઈને. તો ચલો સ્ટાર્ટ કરીએ. એના માટે સૌપ્રથમ આપણે તેલ લઈ લઈશું. જે રીતે તમે તેલ ખાતા હોય, તમારે જે રીતે ઓઇલ વપરાતું હોય એ રીતે લઈ લેવાનું. પણ આમાં હું થોડો લોટ શેકવો છે ને, એટલે 2થી 3 ડેકલી તેલ લઈશ. ઓછું લેજો તો બી ચાલશે, બટરમાં બનાવશો તો બી ફ્રેન્ડ ચાલશે. ચલો સૌ પ્રથમ એમાં આપણે નાખીશું, તેલ આવે એટલે લીમડાના પત્તા, કાળી દ્રાક્ષ લીધી છે મેં અને ડુંગળી. જો લસણનો ટેસ્ટ તમારે આમાં લેવો હોય, ખાવો હોય તો તમે નાખી શકો છો, સમારીને નાખજો, બહુ જ મસ્ત લાગશે, પણ મેં નથી એડ કર્યો. એમાં જશે પહેલાં રાઈ. હિંગ એડ કરવી હોય તો કરી લેવાની ફ્રેન્ડ. રાઈ તતડી ગઈ છે, એમાં દ્રાક્ષ અને લીમડાના પત્તા મેં એડ કરી દીધા છે. થોડી એડ કરી હિંગ. રાઈ તેલ મૂક્યા પછી રાઈ નાખી, લીમડાના પત્તા, કાળી દ્રાક્ષ અને હિંગ ગઈ. હવે જશે એમાં ડુંગળી. એને મસ્ત આપણે લાઇટ બ્રાઉન કલરની થાય ત્યાં સુધી શેકવી હોય તો તમારી ચોઈસ છે કે ના બહુ નથી શેકવી, તો થોડી ઘણી સ્મેલ આવવા લાગે ડુંગળીની, એ વખતે તમારે અંદર મસાલા કરી લેવાના. ડુંગળી એડ કરી. હવે હું એડ કરીશ સિંગદાણા અને કાજુ. આને બધાને મસ્ત શેકી લઈશું. થોડું મીઠું એડ કરીશું, થોડી હળદર એડ કરીશું અને પછી થોડા લાસ્ટમાં અમેરિકન કોર્ન એડ કરીશું, પણ એ બાફીને એડ કરજો. ફ્રોઝન હોય છે ફ્રેન્ડ, એટલે તાજા હશે તો ચાલશે, બાકી ફ્રોઝન જલ્દી ચડતા નથી. હળદર અને મીઠું એડ કરી અને આપણે મસ્ત એને ચડવા દઈશું થોડીક વાર, 2થી 5 મિનિટ સુધી. એમ લાગે કે હવે સ્મેલ આવવા લાગી છે બધી વસ્તુની, પછી આપણે લોટ શેકીશું. એમાં રાગીનો લોટ લઈ લીધો છે મેં, વાટકીથી જુઓ તો પોણા વાટકી જેટલો મેં લીધો છે અને જોડે લીધું છે 4 ચમચી જેટલું દહીં. ખાટો તમે જેવો ઉપમા ભાવતો હોય એ રીતે તમે લઈ શકો છો ફ્રેન્ડ. તો આને હું થોડીક વાર ચડવા દઈશ ડુંગળીને. ચાલો એડ કરી દઈશું આપણે લોટ. એને મસ્ત ધીમા તાપે તમારે શેકવાનો અને બાજુમાં મેં મૂકી દીધું છે 1 ગ્લાસ પાણી ફ્રેન્ડ. શાંતિથી આપણે શેકી લેવાનું, બહુ ઉતાવળ કરવાની નહીં ફ્રેન્ડ. બહુ જ મસ્ત લાગે, ટ્રાય ચોક્કસથી કરજો. આપણે બધા લોટ નથી બાફેલા, ચોખાના લોટ ને બધા લોટ ખાતા બાફેલા, પણ આ એક આપણે વઘારેલું કર્યું છે કે પ્રોપર આમાં મસ્ત ટેસ્ટ લાગે. પહેલાં આપણે ખાલી એમને મરચું મીઠું નાખી અને બાફી લઈએ છીએ. ચોખાનો લોટ છે, ઘઉંનો લોટ છે, આ એક જાતનો લોટ જ કહેવાય આમ, પણ હેલ્ધી છે. તો આ બધી વસ્તુ નાખીને ચોક્કસથી તમે એકવાર બનાવજો. આ રીતે મસ્ત એને ધીમા તાપે તમારે શેકી લેવાનું.
તેલ ક્યાંય દેખાતું નહીં વધારે ફ્રેન્ડ, કારણ કે લોટ છે ને તો પી જાય, અને આમે મેં એટલું બધું તેલ નહોતું લીધું. હવે જ્યાં સુધી પાણી મસ્ત ગરમ ના થાય ત્યાં સુધી તમારે લોટને શેકી લેવાનો, કાં તો પછી એવું રાખવાનું કે સુગંધ આવે થોડી, લોટ કોઈ બી શેકાય ને એટલે સુગંધ આવે ત્યાં સુધી તમારે શેકી લેવાનો. ચાલો, આમાં મસાલામાં તમારે જો મરચું ભાવે તો મરચું એડ કરી દેવાનું, કે ના મરચું નથી કરવું તો મરી પાવડર અને થોડો ચપટી ગરમ મસાલો એડ કરીને બી તમે કરી શકો છો. હવે લોટ શેકાઈ જવા આવ્યો છે તો બી 2 મિનિટ હું એને શેકી લઈશ, ધીમા તાપે જ શેકું છું. જો દેખાય છે ને કેટલો મસ્ત લોટ શેકાઈ ગયો છે, સ્મેલ બી થોડી થોડી આવવા લાગી છે અને ફરે બી કોરો એમ ઇઝીલી ચમચો ફરે છે, નાખ્યો હતો ને એના કરતાં. હવે પાણી બી થઈ ગયું છે તો ધીમે ધીમે પાણી એડ કરીશું અને એને હલાવી દઈશું. ધ્યાન રાખવાનું કે ગઠ્ઠા ના પડી જાય. પ્રોપર લોટ શેકાયો હશે ને એટલે ગઠ્ઠા નહીં પડે ફ્રેન્ડ. બહુ જ મસ્ત સ્મેલ બી આવી રહી છે. હવે આપણે આ સ્ટેજે દહીં એડ કરી દઈશું. દહીં થોડું તમારે ફેટી લેવાનું, એટલે એના પેલા ના રહી જાય, દાણેદાર ના થઈ જાય. અને દહીં નાખો ને એટલે બંધ કરી નાખજો ફ્રેન્ડ. 1 ચમચી, 2 ચમચી, 3 ચમચી, 4 ચમચી જેટલું દહીં લઈ લીધું છે. હવે એને બરાબર મિક્સ કરી અને પછી જ ગેસ ચાલુ કરજો, એટલે દહીં ફાટે નહીં. જો એને છાશની રીતે તમે એડ કરી દેશો પાણી તો ચાલશે, પણ પહેલાં ગરમ પાણી પ્રોપર તો નાખવું જ પડશે તમારે, આ લોટ મસ્ત ચડી જાય એના માટે. આપણે ભલે તેલમાં શેક્યો પણ તો બી ગરમ પાણી જોઈશે, એટલે છાશવાળું કરશો તો વધારે પેલું થઈ જશે. એના કરતાં બેસ્ટ છે કે તમે આ રીતે એને દહીંની જેમ જ નાખો. હવે આપણે ગેસ ચાલુ કરી દઈશું ફ્રેન્ડ. જો બિલકુલ ફાટ્યો બી નથી અને મસ્ત થયું છે. હવે આમાં મેં તમને કીધું તમારી ચોઈસ છે, તમારે મરી પાવડર નાખવો કે મરચું નાખવું. હું મરી પાવડર એડ કરીશ અને થોડું કરીશ ગરમ મસાલો ફ્રેન્ડ, એ ચડી જાય પછી મસાલા ટેસ્ટ કરી લેવાના. મીઠું બીજું ઓછું લાગતું હશે તો લઈ લેવાનું. કોથમીર તમને ભાવતી હોય તો કોથમીર એડ કરવાની, ખટાશ થોડી ઓછી લાગે તો ખટાશ એડ કરવાની. મને થોડી ખટાશને મીઠું ઓછું લાગતું હતું તો મેં એડ કરી લીધું છે. હવે હું અમેરિકન કોર્ન નાખી અને આમાં કોથમીર એડ કરવી તમારે કરવાની, હું નહીં કરું, મારા વરને નથી ભાવતી કોથમીર. થોડીક વાર ચડવા દઈશ. મસ્ત બને છે ફ્રેન્ડ. લચકા પડતો કરવો હોય, ડ્રાય કરવો હોય એ પ્રમાણે પાણી સેટ કરવાનું. ડ્રાય કરવો હોય તો થોડું પાણી બળવા દેવાનું. ચલો ફ્રેન્ડ, કોર્ન ચડી ગયા છે અમેરિકન, તો આપણે જેટલા જોઈતા હશે એ પ્રમાણે એડ કરી દઈશું. ટેસ્ટ પ્રમાણે, તમારે જે રીતે ટેસ્ટ ભાવતો હોય એ રીતે. અને મસ્ત ઉપમા તૈયાર છે. આ છે આપણો રાગીનો ઉપમા ફ્રેન્ડ, બહુ જ મસ્ત લાગે છે. ડાયટ ઉપર હોય, કોઈને ચોખા કે એવું બધું ના ખાવાનું હોય તો આ ચોક્કસથી બનાવીને ખાજો. બાય.